વાલીયા ખાતે સીએમ એકેડેમીમાં કન્સ્ટ્રક્શન દરમિયાન અકસ્માત સર્જાતા તેવીસ જેટલા કામદારો ઇજાગ્રસ્ત બન્યા હતા ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે અંકલેશ્વર ખસેડવામાં આવ્યા હતા સ્વિમિંગ પુલનો સ્લેબ ભરવાની કામગીરી દરમિયાન ઘટના સર્જાઈ હતી તંત્ર એક તરફ ગણેશ વિસર્જન અને સરકારી વિવિધ કાર્યક્રમમાં વ્યસ્ત હતું ત્યાં અંકલેશ્વર વાલિયા રોડ પર વાલિયાના કોનવી સ્થિત ગુજરાત ગાર્ડિયન કોલોનીની સીએમ એકેડમી સ્કૂલ ખાતે સ્વિમિંગ પુલની કામગીરી માટે ચાલી રહેલી હોનારતથી તંત્ર દોડતું થઈ ગયું હતું સ્કૂલ ખાતે સ્વિમિંગ પુલ માટે સ્ટ્રક્ચર ઊભું કરાઈ રહ્યું હતું ત્યારે લોખંડની ગદર સાથેનું વિશાલ સિમેન્ટ કોન્ક્રીટનું સ્ટ્રક્ચર અચાનક કડકભૂસ થઈ જતા ઉપર નીચે કામ કરતા ત્રેવીસથી વધુ કામદારો દબાઈ ગયા હતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી સ્થાનિક લોકો અને અન્ય કામદારો દોડી આવ્યા હતા અને કામદારોની ઈજાઓ સાથે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ઘટનાની જાણ થતા ડીપીએમસીની ઇમરજન્સી રિસ્પોન્ડ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને કંપની તેમજ એમ્બ્યુલન્સમાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા હતા ઘટનાની જાણ જિલ્લા ડિસ્ચાર્જ ટીમને થતા જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અંકલેશ્વર ડીવાયએસપી અને એસડીએમ સહિત અધિકારીઓનો કાફલો જયાબેન મોદી અને સીએમ એકેડેમી ખાતે દોડી આવ્યો હતો આ અંગે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે સીએમ એકેડેમી ખાતે સ્વિમિંગ પુલની કામગીરી દરમિયાન અચાનક સ્લેબ ધરાશાયી થયો હતો જેમાં તેવીસ કામદારોની ઈજા પહોંચી હતી જે પૈકી ત્રણ કામદારોને વધુ ગંભીર ઈજા છે પણ જીવલેણ નથી જ્યાં અન્ય કામદારોને ફ્રેક્ચર તેમજ અન્ય નાની મોટી ઈજા છે ઘટનામાં તપાસ ચાલી રહી છે જોખમી સ્ટ્રક્ચર ડૂર કરવામાં આવશે અને આ અંગે તપાસ ચાલુ છે ત્યારે સ્ટ્રક્ચર કેવી રીતે તૂટી પડ્યું એ અંગે તપાસ કરવામાં આવશે એક્સિડન્ટ સ્ટ્રક્ચર હાલ જેટલું આ પ્રાથમિક માહિતી છે આ બધી પ્રાથમિક માહિતી પ્રમાણે ત્રેવીસ લોકો અત્યારે અહીંયા જયબેન્દ્ર મોદી હોસ્પિટલમાં આવ્યા છે એમાંથી ત્રણ લોકોને ઇન્જરી છે વધારે મેજર બાકીના માઇનર ને બધું છે એ ત્રણ બાબતમાં પણ અત્યારે ડૉક્ટર સાથે ચર્ચા કરતાં અમારી પાસે માહિતી આવી છે કે લાઈટ થ્રેટનિંગ ઇન્જરીસ નથી હાલ અમારા તરફથી એક હેડકાઉન્ટ પણ થઈ રહ્યો છે કેમકે કે કોઈ મોટું જ સ્ટ્રક્ચર હતું અંદર કોઈ ટ્રેપ ના હોય એ બાબતનું રજીસ્ટર્સથી પણ ખરાઈ રહી છે અને સાથે થોડું સ્ટ્રકચરને પણ હલાવીને જોઈ રહ્યા છે હાલ પૂરતું પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે હવે કોઈ અંદર ડેપ થવાની પણ શક્યતા ઓછી છે અને કોઈ ફેટલ થવાની પણ શક્યતા હાલના સ્ટેજ ખૂબ ઓછી છે